છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા બે આરોપી આશીષ ઉર્ફે આશુ રમેશચંદ્ર અગ્રવાલ અને મુનિમ રાવત સિંહ હરીસિંહ ભાટીની પોલીસે ધરપકડ કરી હતી. આ આરોપી સામે અલગ અલગ પોલીસ મથકે કુલ નેવું જેટલા ગુનાઓ નોંધાયેલા છે. આરોપી ધાનેરા, બનાસકાંઠા, મહેસાણા અને Gandhinagar ખાતે દારૂ સપ્લાય કરતા હતા. પોલીસે આરોપીની બાતમી મળતાની સાથે પોલીસે બિહાર રાજ્યના મોતિહારી જિલ્લાના સેમરા ગામ ખાતેથી ગાડી સાથે આરોપીની ધરપકડ કરી હતી અને આરોપીની પૂછપરછ કરતા રાજસ્થાનથી દારૂની સપ્લાય કરતો હતો અને ઓગણીસ ગુનામાં નાસ્તો ફરતો હતો.
આશીષ રમેશચંદ્ર અગ્રવાલ ઉર્ફે આશુ અગ્રવાલ, તેઓ આબુ રોડ ખાતે રહે છે અને તે સાંચોર જિલ્લામાંથી રાજસ્થાનથી ધાનેરા થઈને બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને Gandhinagar માં દારૂની સપ્લાય કરતો હતો. જેના વિરુદ્ધમાં અત્યાર સુધીમાં કુલ નેવું ગુના દાખલ થયેલ છે, જેમાં ઓગણીસ ગુનામાં નાસ્તો ફરતો હતો અને છેલ્લા બે વર્ષથી નાસ્તો ફરતો હતો. આ આરોપી વિરુદ્ધ કુલ નેવું ગુના અને ઓગણીસ ગુનામાં નાસ્તો ફરતો હતો. એટલે મહેરબાન ડીજીપી સાહેબે જે કોઈ વ્યક્તિ એની બાતમી આપે એને એક લાખનું ઇનામ ડિક્લેર કરેલ હતું. એ અનુસંધાને અમારી ટીમને ટેકનિકલ સોર્સ તેમજ માનવ હ્યુમન રિસોર્સથી એક હકીકત મળેલી કે આરોપી નેપાળની બોર્ડર બાજુ હાલમાં છે, જે આધારે એસએમસીની ટીમ અહીંથી રવાના કરેલી. એ દરમિયાન અમને હકીકત મળેલી કે બિહાર રાજ્યના મોતિહારી જિલ્લામાં સેમર કરીને કોઈ ગામ છે, ત્યાં એનો હાલ વોલ્ટ કરેલો છે. જે આધારે અમારી ટીમે જઈને તપાસ કરી તો એ એની ફોર્ચ્યુનર ગાડી સાથે મળી આવેલો અને એની પૂછપરછમાં એને કબૂલ્યું કે હું છેલ્લા ઇલેક્શન ડિક્લેર કર્યું ત્યારથી હું Gujarat છોડી, રાજસ્થાન છોડી અને બિહારને નેપાળ તરફ નાસી આવેલ છું. આ આરોપીની પૂછપરછમાં જાણવા મળેલું કે જે આબુ રોડ ખાતેથી તેમજ રાજસ્થાનથી જે દારૂની સપ્લાય કરતો હતો તેનો મુનીમ છે રાવલસિંહ ઉપર રાવતસિંહ ભાટી, જેઓ એનું મુનીમનું કામ કરતો હતો. તમામ ગાડીઓ કે જે દસ ગાડી રાખતો હતો, દસે દસ ગાડીઓ પર દારૂ આજુબાજુના ઠેકામાંથી કલેક્ટ કરી અને Gujarat માં ડમ્પિંગ કરતો હતો, તે એનું કામ મુનીમ કરતો હતો. તેની માહિતી અમને ઉદયપુર ખાતે હોવાની હકીકત જણાવેલી, જે આધારે ઉદયપુરમાં તપાસ કરતા તે મળી આવેલ. તેમને પણ અટક કરી મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ. તેમાં એની ધોરણસર અટક કરી અને રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
તો મોરબી સહિત Gujarat ભરમાં આવતીકાલે સાતમી તારીખના રોજ લોકસભા ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા ધરવામાં આવશે.